ભાઈ અમિતભાઈ, હું કહું, ગળાની સોગન જબરજસ્ત ઠંડી વાય.
હા બોલો. હા બોલો. ઠંડી તો હારું મને વાહી યાર.
તો એક કામ કરીએ, તો આપણે બેઠક કરીએ ને આપણે રાજુભાઈ બધા એ આપણે જઈએ,
હા. તો હા તે લેડો ઈકણ જઈએ.
બરોબર? પણ તમે કે મને તો ગળાની સોગન જબરજસ્ત ઠંડી વાય યાર.
ઠંડી તો યાર મને આ શિયાળ
ભાઈ રાજુભાઈ,
એટલે આ ચમ મોડું થઈ ગયું યાર તમારે આવા?
અરે બહુ મોડું થઈ ગયું યાર.
અમાર ચો યાર તમાર જેવું હે.
આ ઘરે બૈરા નીકળવા દીધા છે નહીં.
એટલે ના ના યાર,
એ વાત સાચી હે. મને યાર મારું બૈરું કૂટે યાર ખૂણા ખાલી ખોટું નહીં કે.
એ તો ખબર હે બધાએ.
સાચી વાત હો.
અરે તમાર બૈરો નહીં એટલે તમને હાલ ના ખબર પડે.
બરોબર લાવો પછી બધી તમને ખબર પડશે.
અમારે એવું ના હોય યાર તમારે જેવું.
એ તો વાટા હું હોય તને
અમે તો મનના રાજા.
પછી મનના રાજા નહીં એ તો બૈરો આયા પછી બકરી ડબ્બા પૂરી જઈ યાર.
એવું
તમારે જેવું અમારે નહીં
હું આવે
કશું ના.
થાય હો.
યાર.
આમાં કા બેહો ને યાર, ધૂણો આવે તો આમાં કાવા થોડા ખાઈ
હું લબક ખાઈ.
કાં તો જિંદગીનો ધુઆ આવતો રહ્યો.
એ યાર
યાર લઈ યાર અમારે શું કરીએ કે તમારે જેવું ચો તમે મન ફાવે તેને નીકળી પડો. અમારે તો બૈરાની પરમિશન લેવું પડે. બૈરું કે જા તો જ જઈએ.
તમે મોડા મોડા આવી યાર.
સાચું બોલજો, બૈરું કેટલી વખત મારે?
મને તો ત્રીજી વાર કૂટ્યો એ પાવ ખૂણામાં નાખી.
તો કઈ મારે તા ખું.
હા બોવડી માની છો એવા મારે ને.
હાય હાય.
અલ્યા તારી મોડું થઈ ગયું હોય, બધા ભાઈબંધો આવી જાય લાગે, જલ્દી જવા દે મને. કેવું લાગે ભાઈ?
એટલે યાર તમે મોડું થયું લ્યા?
એટલે મહેમાન આવ્યા હતા એટલે બેહાય તો એટલે મોડું થયું.
એવું હો, કમ્પ્લીટ ટાઈમે જ આવ્યો છું.
હોવે. હા બોલો બીજું.
નાસ્તાનું આયોજન કર્યું અમે.
એવું હે?
હો,
કેવું નાસ્તો?
વિચારીએ હવે કે હું નાસ્તો મંગાવીએ. નક્કી કરીએ હવે કે કોઈક નાસ્તો મંગાવીએ.
બરોબર.
એમને નાસ્તો મંગાવવાની મજા નહીં આપણે. હા આજ તો ખાવાનો પ્રોગ્રામ કરો, કારણ કે મારે બૈરું ઘરે ત્રણ દાડા મરચું રોટલો હાલ અને આજ તો મરચું રોટલો નતો ખાટી બૈરી છાશ આલી છે.
એવું?
ઓહો
એટલે એ તમને બૈરું ખાવા હાલતું નહીં.
લગી રે નહીં હલતું યાર, આપણું ચાલતું જ નહીં.
કરીએ તો નાસ્તાનું આયોજન.
આ નાસ્તો એમની એમ નહીં મંગાવવા આપણે, ગેમ રમીએ અંતાગોર.
તો શું કરશું? શેવી ગેમ યાર? એવું કરવું તો હેડો તણ તો ભાઈ દાખું લે યાર.
હા
હું લઈ લઉં હેડો ને.
તું લઈ લઈએ તો વાંધો નહીં યાર તણ.
લઈ લેતા ને આવ્યો તને
લેડો.
હા
લેવા તા.
હા હા
એ હવે બધા હંતાઈ જજો, હું વી કરીને આવું બરાબર.
સારું.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
એટલે આ પેલા વી ગણ નાખે ફટાફટ થઈ ગયું.
ગણી નાખે ખાઈ ગામતી જવા દે. જગ્યા હારી મારી હારી. એટલે ચૈરું કોટા વાળું હ, જવા દે ને, કોઈ વાંધો નહીં. નાસ્તો જ મંગાવવો પડે ને મારો. હું જા દે હોય કન. હા હા, પેલો મને ગોતી નહીં કહો હો, બરોબર જગ્યા તો નહીં હું.
એટલે જે હવે પેલો મને ગોતી નહીં શકે એટલે મારે નાસ્તો નહીં ખવડાવવો પડે.
હા, હવે કમ્પ્લીટ જગ્યા મળી ગઈ. હવે તો કોઈ ગોતી શકશે નહીં, એટલે હવે આપણો નાસ્તો બચી ગયો. હા, હવે નહીં ગોતી એક.
હવે બધાને હોગવા જવા દે મને. આ બાજુ કોઈ નહીં. કોક દેખાય. હવે હંતાના ક્યાં હશે? લે, મારા બેટા દેખાતા નહીં. લે, હંતાના તો હશે? હવે દેખાતા નહીં. લે, ગોતવાય છે કે મારો દેખાતા નહીં. લે, અલે ઓ મારા બેટા, તમે હોય હંતો ને ઉતરો.
એટલે જોઈ ગયો.
પેલા તો થપ્પો અને લે, તમે પડશો તો કઈ. ઉતર ઉતર.
એટલે નાસ્તો ના કરાવવો પડે એટલે કોક તો કરવું પડે ને.
અત્યારે હવે તમારે નાસ્તો કરાવવાનો જ છે. ઉતરો હો, ઉતરો. આમ પાછું કેવું ચપ્પલ આવ્યું? મને તો સારું થી ચપ્પલ આવી, ખબર પડી જાય. ઉતરો. આમ પડ્યો હતો લે એટલે
ના પડું ને યાર, ટેલેન્ટેડ વાળો માણસ છું.
એવું
હા,
પેલા બધા છે ત્યાં કેમ સાચું કે
મને નહીં ખબર યાર, માતાને બોબડી માની શોખે.
તો મને હોગવા જા. અલે આ હવે મને હોગવા જવા દે. અલે અરે એ પરે પરે રાહુલ
એટલે આ તારી આવું થઈ ગયો
થપ્પો.
તો યાર ના
કેવા હંતાણા હતા પાહા, કેવા હંતાણા હતા.
મારા નાસ્તો તો નહીં ખવડાવવો પડે. પેલા અમિત ભાઈ આવું જ થયા.
એવું લે ને અમિતભાઈ આવું થયા.
હા,
હવે મને બીજા હોગવા જવા દે.
બીજા બધું
એ રાહુલ, ઓય વાત જો હંતાણા મને ક્યાંના 10 રૂપિયા વાપરવાનું.
ના યાર, નાસ્તાનો સવાલ કહેવાતું છે યાર, ના કહેવાય યાર.
એટલે ક્યાંનો બુડા? સારું, તું કહેતો નહીં, હું તો જઉં હોગવા.
હા, તો હતા ઈટો પહાડ તો નહીં હતા ને? ઓય છે ને. હા રાજુભાઈ,
અલે મળી ગયો. એટલે મને લે પેલો હું જ મળી ગયો યાર. એટલે આ બે મળી જ ગયા ને યાર, તો મારે તો હવે નાસ્તો જ નહીં કરાવવો પડે.
આ બે આ બે આઉટ થયા.
તો આ બેન આઉટ કરી દે.
પેલો આ, પછી બીજો આ,
તો
પેલો
પછી ત્રીજા તમે.
નાગજીભાઈ, તો નાગજીભાઈ તો જઈ યાર.
હું થઈ ગયો.
શી ખબર એ છો ને તો ના ચારનો હોગો કરું, પછી ચારનો હોગો કરું, મળતા જ નહીં.
તો નાગજીભાઈ ખોરતો ને જઈને જાહેર હવે જા ખોરે, અમને ખોરે શું કરી
ચોક નાહી ગયા ખો. આ તે હવે જવું જ પડશે ને હોગવા.
જા.
પણ તમે ચો જોયા?
ના યાર, મારી માની સોગન મેં
ના મને
50 50 વાપરવા નહીં જોયું?
ચોય જોયું નહીં તો. ના ના, મેં ચોય જોયું નહીં.
બોબડી માની વગર મેં તો જોયા નહીં યાર.
લે યાર, હાલો તો હશે ને કોઈ નહીં. લે આવી જો છો આ બાજુ હોય ને મારો જો છો હશે. કોઈ દેખાતું નહીં. હવે શું કરશું? આમ પેલી ઈટો પહાડ જવા દે મને. કોઈ દેખાતું હોય ને. લે આ ઈટો પહાડે નહીં, આ જોયો છો તા હવે શું કરે? લે રાજુભાઈ, એ રાજુભાઈ, આ તો દેખાતો નહીં યાર.
હા ખોરો યાર, તો અમને ખોરે તો કરી હતી નાગજી ખોર જા.
પચવા જ્યો છે. આ પીપળા પહાડ તો નહીં હોય. ઓહો હો નાગજીભાઈ, એવા અંતો નહીં યાર તમે તો.
અલે સંજીવભાઈ,
લે તમને કોટા નહીં વાગતા?
અરે ગળાની સોગન યાર તઈ ચાર.
ઉભા રહો, ઉભા રહો, પેલા
અલે લઈ લ્યો, આ જરૂર લઈ લ્યો,
તમારો થપ્પો કરી નાખ્યો, થપ્પો થપ્પો કરી નાખ્યો. ઓ પાછો યાર, આગળ આગળ
આ લઈ લો, જરૂર લઈ લો. કોટો વાગે યાર, જબ્બર વાગે માથા મેં ત્રણ ચાર કોટા વાગી ગયા.
કોટા જ નહીં વાગતા ને? એટલે બુડો તમને ખબર નહીં પડતી આવા હંતાવાતું હશે
એ એટલે નાસ્તો ના કરાવવો પડે યાર.
તે. હવે બુડો હું પેલા અમિતભાઈ ને રાજુભાઈ બધા આઉટ થઈ ગયા.
ઓય હવે જુઓ યાર, કોટા વાગે ત્રણ ચાર જેવા.
એટલે હા જો ડેમચો ડેમચો થઈ ગયો. બુડો શું કરશે?
આ ઓય ઓય વાગ્યા.
આ લેવડો પેલો એમના પાસે.
એ ગળાની સોગન ઠંડી વાતી હતી યાર, પેણું ગાળા જેવું હ. ઠંડી વાતી હતી જબરજસ્ત.
પણ
પણ યાર વિચાર્યું તું કે નાસ્તો તો નહીં જ કરાવવો આજે, એટલે નહીં જ કરાવવો.
તે હવે તમારું નામનું નાસ્તો જ નહીં
એટલે હું છે ને નંબર પરથી આવું છેલ્લો ને ટાર્ગેટ આપણો કમ્પ્લીટ હતો ને.
છેલ્લા.
હા, ના થવું આવું હું પેલો
હારી ગયો ઊભો થાય ને યાર, વાત કહેવાની આપણે નાસ્તાનું કરવાનું હવે યાર.
ઊભો થા તું યાર, ઊભો ઊભો.
હવે તું હારી તો જો, હવે નાસ્તો મંગાય, કોમ કે ગોટા લઈએ
એટલે આ પૈસા નહીં પણ લેડો ને લઈ આવું કોક આગો પાછું કરી.
તો પૈસા તો તારા જોડે હતા, નાસ્તો નહીં મંગાવ એટલે નાટક કરી યાર તું.
તું એક કામ કર, ગોટા લઈને આ જા તો અહીં
હા લઈ આવો.
ફટાફટ આવજે, પણ તો બેસી ના રહેતો,
ગોટા લઈને ઓય કન આવ્યો આપડે તાપા.
એ હા.
જલ્દી આવજે.
ફટોફટ આવજો હો.
એટલે આ કોઈ ગોટા બોટા લાવવા નહીં, શાંતિ પી ના આવું. એ તો રાહ જોઈને બેહી રે. આજે તો વધારે પી લીધો. હા.
એટલે પેલા અમિતભાઈ કેટલે રહી ગયા?
એટલે આ એને લાગે ગોટા મળ્યા નહીં લાગતા, એટલે થોડો આગળ જેવું લાગે ચોકડી ઉપર.
તો ફટોફટ આવો સારું યાર, ઘરે ફોન આવી ગયા અમારે તો.
એવું જ લાગે. જઈએ જઈએ હવે.
એવું.
હા, ગોટા ખાધા વગર જવું નહીં ઘેર.
હા.
એટલે અડધી રાતે હું ભજનમાં આવ્યો, આ કેવું હોઈ રહ્યો? ત્યાં તો અમે ભાઈ ઉઠાવો દીધી. હા, શું કરો આગળ?
એ તું તારું કામ કર લે. અત્યારે શું કરી?
ઓ આગળ તમે શું કરવા આવ્યા?
કશું નહીં કરતો, હું તો મારા ઘેર ઊંઘ્યો.
મને જવા દે ઊંઘે વાળી. પેલો કોઈ કોણ તો કહો. તમે આગળ શું કરવા આવે?
તાપી ગયા.
તો પેલા અમિતભાઈ તો રેટ પેના શી ખબર દારૂ પીને હોઈ રહ્યા કહું.
એવું હોય યાર.
ચોકન.
એ પેલા હોઈ રહ્યા.
એટલે યાર અમે ગોટા લેવા મોકલેલા.
એ હોઈ રહ્યા જો.
કામ કે રાજુભાઈ, તમે બે વાર બેહો, અમે બે જઈને એને લઈને આવીએ, બરોબર?
હા, તો તમે લઈને આવો તમે.
હા, હેડો તાર હું જાઉં આમાં.
હા
બેહો ને તાપો ઘરે તમે હોય.
આમાં હું જાઉં ને.
હા,
હા, બેહો ને.
એવું હોય તો જો તાન. જાઓ ને બેહો. ધૂણો સારું હશે, માં ગયો. ચો પડે તઈ રે?
અરે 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 અરે,
આ ભરે આ.
લે ગોટા ખાવા નહીં?
એ ઉઠને આવી ગયા.
એ ભાઈ, ગોટા ખાવા નહીં?
હેડ.
હા.
નોનો દિયો કે ગોટા લઈને આવું.
ગોટા ખાવા નહીં?
હવે કે પીન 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 પડ્યું હોય કે. લે ઉભો રે.
આ ગોટા ગોટા બનીને થઈ ગયા તો કા
ગોટા હજુ બને નહીં તમાર?
ના.
જેટલો પીતો યાર આખો અમને ડોલાવે, આમ સીધો પડે. જેટલો પીધો હોય, ઓછો પીધો હોય તો.
સરખું રે. રાજુભાઈ આયા જો.
આ જતા ગોટા લેવા આવી રહ્યા.
અરે જોજો લે, આ અંગારામ પડે નહીં લે આ.
એટલે ગોટા લેવા જતા રહ્યા.
અરે યાર, તને કીધું નતું યાર, અમે તારી રાહ જોઈને બે કે ગોટા લઈને આવો તું.
બે ભાઈ, ભાઈ બેહારો અંગામ પડશે.
બેહાડો બેહાડો, હું બેહાડો, હું બેહાડો.
અલે આ પડે નહીં લે આ.
મને તો
અલે યાર, તને કીધું તો નહીં યાર કે ગોટા લઈને આવજે.
ગોટા કે અમે લેવા જીતું કે બને હજુ ગોટા.
હજુ કે બનો.
હા, અડ્ડે તો નતો પોકી ગયો લે આ ગોટા લેવા.
જો જીતું અધર જો.
પીવા ગયો તો હું તો.
તને ગોટા લેવા કે તને ગોટા.
આ દારૂ લેવો કદી સુધરે નહીં. આ દારૂ લેવો કદી સુધરે જ નહીં હો.
100% વાત તમારે રાજુભાઈ.
સાચી વાત.
એક કામ કરો, હવે તો હું તો ઘેર જવું યાર.
દારૂડિયા કદી સુધર્યા નહીં કે સુધારવાના નહીં.
ઊંઘવા દેવાના.
હવે આવવાના ઊંઘવા દે, આપણે ઘેર જઈએ તો
લેડો,
એવું કરવું
આવો.
હું એ જાઉં.
લેડો.
હોય તા ઘેર ઉઈ જાવ હોય.
ફરી રે હોય નહીં ખાવા ગોટા બોટા તારા.